શ્રીમદ ભગવદ ગીતા આધ્યાય -૪, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક 3નું પઠન કરીએ, પછી તેને વિગતે સમજીએ. શ્લોક 3માં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે કે ભગવાને અર્જુનને જ કેમ ગીતાનો ઉપદેશ આપ્યો? ભીષ્મ પિતા હતા, યુધિષ્ઠિર હતા, દ્રોણાચાર્ય હતા, ઘણા બધા જ્ઞાની લોકો હતા. એ વસ્તુ પણ આ શ્લોકના માધ્યમથી સમજીએ. અને લોકોએ ભગવાનની ચાહના કેમ કરવી જોઈએ, ભગવાનની ભક્તિ શા માટે કરવી જોઈએ, એ પણ આ શ્લોકના માધ્યમથી સમજીએ. પ્રથમ આપણે શ્લોક 3નું પઠન કરીએ, પછી વિગતે સમજૂતી મેળવીએ.
સ એવાયં મયા તેદ્ય યોગઃ પ્રોક્તઃ પુરાતનઃ ભક્તોऽસि મે સખા ચેતિ રહસ્યં હેતદુત્તમम्.
અર્થાત તું મારો ભક્ત અને પ્રિય સખા છે. ભગવાન શ્રી કૃષ્ણ એ અર્જુનને કહી રહ્યા છે કે તું મારો ભક્ત તો છે જ, પણ મારો મિત્ર પણ છે. અને એટલા માટે જ આ પુરાતન યોગ, પુરાતન યોગ એટલા માટે કયો છે કે ભૂતકાળમાં આ યોગ અગાઉ સૂર્યના પુત્ર મનુને, મનુએ ઈક્ષ્વાકુને કહેલો છે. આજે મેં તને કહ્યો છે, કેમ કે આ મહાન ઉત્તમ રહસ્ય છે. અને આ ઉત્તમ રહસ્ય ભગવાન અર્જુનને શા માટે કહે છે એ પણ સમજીએ, અને ભગવાનને શા માટે ચાહવા જોઈએ એ પણ સમજીએ. અગાઉ આ જ અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાને કહ્યું કે આ કર્મયોગ મેં સૂર્યને કહ્યો, સૂર્યએ મનુને કહ્યો, મનુએ ઈક્ષ્વાકુને કહ્યો અને પરંપરાથી એ રાજાઓ સુધી ગયો, પરંતુ સમય જતાં તે લુપ્ત થયો, જેનું રહસ્ય હું તને ફરીથી જણાવું છું. તો આ જ ભગવદ્ ગીતા, આ જ કર્મયોગ અગાઉ કહેવાઈ ગયો હતો, પણ સમય જતાં એ લુપ્ત થયો છે. ભગવાન ફરીથી આપણને આ રહસ્ય સમજાવી રહ્યા છે. અર્જુનને કહે છે કે તું મારો ભક્ત પણ છે અને મારો સખા પણ છે, અને એટલે આ ઉત્તમ રહસ્ય હું તને કહું છું. ભગવાન અર્જુનને કહે છે આ કર્મયોગ અગાઉ તો કહેવાઈ ગયેલો જ છે, પરંતુ તે લુપ્ત થયો છે અને તેને પુનઃસ્થાપિત કરવા મેં અવતાર લીધો છે, અને તું જ એ જાણવાને યોગ્ય છે, અને એટલે તને કર્મયોગ કહી રહ્યો છું.
કર્મયોગનું રહસ્ય ભગવાન અર્જુનને કેમ કહે છે? બીજા અધ્યાયના 7મા શ્લોકમાં અર્જુન ભગવાનને કહે છે કે હું તમારે શરણે આવ્યો છું, મને સાચું જ્ઞાન આપો. આમ અર્જુન એક શિષ્ય તરીકે ભગવાન પાસે સાચા જ્ઞાનની સમજ માગી રહ્યા છે. જો અહીં આપણે સમજીએ કે અર્જુન ભગવાનના ભક્ત છે, અર્જુન ભગવાનના સખા છે, પરંતુ હવે અર્જુન એક શિષ્ય તરીકે ભગવાન પાસે જ્ઞાન માગી રહ્યા છે. અને હવે અર્જુન ભગવાન સમક્ષ શિષ્ય તરીકે જ્યારે માગણી કરે છે ત્યારે કર્મયોગનું રહસ્ય ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે. દુર્યોધન અને અર્જુન જ્યારે કૃષ્ણ પાસે જાય છે ત્યારે એક બાજુ નારાયણી સેના છે, સશસ્ત્રથી સજ્જ છે, બીજી બાજુ શસ્ત્ર નહીં લેવાની પ્રતિજ્ઞા લીધેલા કૃષ્ણ છે. અર્જુને નિશસ્ત્ર કૃષ્ણને પસંદ કર્યા, કારણ કે અર્જુનને કૃષ્ણ પ્રત્યે વિશિષ્ટ ભાવ હતો. તેથી અર્જુને શસ્ત્ર સહિતની નારાયણી સેના છોડી અને નિશસ્ત્ર કૃષ્ણને સારથી તરીકે પસંદ કર્યા. મિત્રો, આ વાક્ય પરથી આપણે બોધ લેવાનો થાય કે આપણે ગાડી, વૈભવ, બંગલાને પસંદ કરવાને બદલે જો ભગવાનને પસંદ કરશું તો એ બધી વસ્તુ ભગવાને જ આપેલી છે અને ભગવાન સતત આપણું ધ્યાન રાખે છે. લોકોએ ભક્તિ શા માટે કરવી જોઈએ? ભગવાનને શા માટે ચાહવા જોઈએ? તો લોકો શું કરે છે? ભગવાને જે વસ્તુ આપી છે વસ્તુને ચાહે છે, ભગવાનને નથી ચાહતા. આ દુનિયાની તમામ વસ્તુ નિત્ય નથી, નાશવંત છે. આપણે જે ભૌતિક વસ્તુઓની પાછળ પડ્યા છીએ એ વસ્તુઓ નાશવંત છે, નિત્ય નથી, કાયમ આપણી સાથે આવવાની નથી. પરંતુ લોકો એ નાશવંત વસ્તુની પાછળ તે મેળવવા સતત પ્રયત્નશીલ રહે છે અને ભગવાનને નથી ચાહતા. લોકો ભગવાને આપેલી વસ્તુઓ, બંગલા, ગાડી, જર, જમીન, ઝવેરાતને ચાહે છે. લોકો ભગવાન તરફથી મળેલા વૈભવને ચાહે છે, પણ એ બધું ભગવાને જ આપ્યું છે, પણ ભગવાનને નથી ચાહતા. ભગવાન તો સમજે છે કે આ મારું બાળક છે અને હું એની જરૂરિયાતો પૂરી કરું છું. ભગવાને જ્યાં સુધી નથી આપ્યું ત્યાં ભગવાન પોતે જઈને ઊભા રહે છે. કેટલાક ઉદાહરણો આપણે જોઈએ કે જેને ભગવાને કશું આપ્યું નથી, પણ જરૂર પડે ત્યારે ભગવાન ત્યાં જઈને ઊભા રહે છે.
વૈભવ ભગવાને આપ્યો છે, પણ માણસ ભગવાનની પાછળ નથી દોડતો અને વૈભવની પાછળ દોડે છે. ભગવાને જેને વૈભવ નથી આપ્યો એની જરૂરિયાત હોય ત્યારે ચોક્કસ ભગવાન આવીને ઊભા રહે છે. આપણે જાણીએ છીએ કે સુરદાસ એક વખત રસ્તો પસાર કરતા હતા અને ખાડામાં પડતા પડતા રહી ગયા, તો એક બાળક બનીને ભગવાને તેમને સાચા માર્ગે લઈ ગયા. આમ ભગવાન જ્યારે આપણી જરૂર પડે ત્યારે ચોક્કસ આવીને ઊભા રહે છે. નરસિંહ ભગત ભગવાનને ધન દોલત નહોતી આપી. નરસિંહ મહેતાને ભગવાને ધન દોલત નહોતી આપી, એક સામાન્ય ગરીબ બ્રાહ્મણ હતા, પણ ભગવાન એની દીકરીના મામેરા ભરવા માટે આવ્યા. આજ સુધી કોઈનો મેલ ન હોય એવો મેલ ભગવાને સુદામાને કરીને બતાવ્યો. જે લોકો ભગવાનને ચાહે છે, ભગવાન હંમેશા એની જરૂરિયાતો પૂરી કરે છે. ભગવાનને જે ચાહે છે, વૈભવ આપોઆપ એની પાછળ આવે છે. આપણે વૈભવ પાછળ દોડીએ છીએ, ખરેખર ભગવાન પાછળ દોડવાની જરૂર છે. વૈભવ પાછળ દોડવાને બદલે ભગવાન પાછળ દોડવું જોઈએ. અર્જુને ભગવાન પ્રત્યે વિશિષ્ટ ભાવ હતો. અર્જુન ભગવાનને ચાહતા હતા અને એટલે ભગવાને યુધિષ્ઠિર, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય જ્ઞાની હોવા છતાં જ્ઞાન આપવા માટે અર્જુનને પસંદ કર્યા, કારણ કે ભગવાનને ચાહતા હતા. ભગવાનના સાચા ભક્ત પણ હતા અને ભગવાનના સખા પણ હતા. એમને સશસ્ત્ર નારાયણી સેના પસંદ કરવાને બદલે ભગવાનને પસંદ કર્યા. એટલે કે ધન દોલત વૈભવ પસંદ કરવાને બદલે એમને ભક્તિ પસંદ કરી. ભગવાન અર્જુનને કર્મયોગનું જ્ઞાન આપતા કહે છે કે આ કર્મયોગથી ઘણા ક્ષત્રિયો, ઘણા રાજાઓએ મુક્તિ પ્રાપ્ત કરી છે અને તને પણ આ જ કર્મયોગથી મુક્તિ પ્રાપ્ત થશે. ભગવાન આ ઉત્તમ રહસ્ય અર્જુનને જણાવતા કહે છે કે આદિકાળમાં જે જ્ઞાન મેં સૂર્યને આપ્યું હતું તે જ જ્ઞાન હું તને પુનઃ અવતાર લઈને આપું છું, જેનાથી તને મોક્ષ મળશે, તારી મુક્તિ થશે. કર્મયોગ એક એવો રસ્તો છે જેમાં ગૃહસ્થી પણ તે રસ્તા પર ચાલીને મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. અહીં ભગવાન કહી રહ્યા છે કે ભગવાનને પ્રાપ્ત કરવા સંન્યાસ લેવાની જરૂર નથી, સાધુ બનવાની જરૂર નથી. ગૃહસ્થી પણ પોતાનું કર્મ નીતિ નિયમ અન્વયે કરે, કર્મયોગના માર્ગે ચાલે તો એ પણ મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. ભગવાન અર્જુન આગળ પોતાની અસલિયત જાહેર કરીને કહે છે કે તું મને સારથી સમજે છે, તું મને સખા સમજે છે, પરંતુ હું સારથી નથી. હું તને જ્ઞાન આપવા માટે પુનઃ અવતાર ધારણ કર્યો છે અને હું સાક્ષાત કૃષ્ણ છું.
તો અહીંયા શ્લોકના માધ્યમથી આપણને એ શીખ મળે છે કે ભગવાનને ચાહો તો ભગવાન આપણી તમામ જરૂરિયાતો પૂર્ણ કરશે. ભગવાન આપણા પિતા છે, આપણે એક બાળક છીએ અને ભગવાન તો સતત આપણું ધ્યાન રાખતા હોઈએ છીએ, પણ આપણે આ ભૌતિક વસ્તુઓની પાછળ પડ્યા રહીએ છીએ અને ભગવાનને ભૂલી ગયા છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi YouTube પર સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.